જ્યારે આપણે ભગવાન શ્રી રામના જીવન વિશે વિચારીએ છીએ ત્યારે મન એક પ્રશ્ન પૂછે છે, આ સત્ય, ધર્મ અને કરુણાના અવતાર ભગવાન શ્રી રામને આખા 14 વર્ષ માટે વનમાં જવાનું દુઃખ કેમ સહન કરવું પડ્યું? શું તે કોઈ દંડ હતો? નહીં. એ તો સમગ્ર જગત માટે એક ઉદાહરણ હતું કે ધર્મના માર્ગ પર ચાલનાર વ્યક્તિને પણ ક્યારેક દુઃખ સહન કરવું પડે છે, પરંતુ અંતે સત્યનો જ વિજય થાય છે. અયોધ્યામાં ત્યારે ઉત્સવનો માહોલ હતો. ભગવાન શ્રી રામના રાજ્યાભિષેકની તૈયારી થઈ રહી હતી. રાજમહેલ સજ્જ હતું, જનતા આનંદમાં ઝૂમી રહી હતી. માતા કૌશલ્યા આંખોમાં આંસુ સાથે પુત્રના રાજતિલકની રાહ જોઈ રહી હતી. પરંતુ એ જ રાત્રે રાજમહેલના એક ખૂણામાં એક એવી ઘટના બની ગઈ જેણે આખા રાજ્યનું ભાગ્ય બદલી નાખ્યું. રાણી કૈકેયી, જે એક સમય રામને પોતાના દીકરા સમા પ્રેમ કરતી હતી, તેના મનમાં દાસી મંથરાએ ઈર્ષ્યાનું ઝેર ઘોળી દીધું. મંથરાએ કહ્યું, જો રામ રાજા બનશે તો તારું દીકરું ભરત ક્યારે રાજા નહીં બને. એ શબ્દોએ કૈકેયીના મનમાં સ્વાર્થનું વાદળ ઘેરાઈ ગયું. માણસ જ્યારે ઈર્ષ્યા અને અહંકારના વશ બને, ત્યારે સ્નેહ અને ધર્મ બધું ખોવાઈ જાય છે. કૈકેયીએ રાજા દશરથ પાસેથી બે વચન માગ્યા, એક, કે ભગવાન શ્રી રામને 14 વર્ષ માટે વનમાં મોકલો અને બીજું, કે ભરતને રાજા બનાવો. રાજા દશરથ તો હૃદયથી તૂટી પડ્યા, પણ રાજધર્મ અને વચનના બંધનથી બાંધાયેલા હતા. તેમની આંખોમાં આંસુ અને હૃદયમાં પીડા હતી, છતાં કંઈ બોલી ના શક્યા. જ્યારે ભગવાન શ્રી રામને આ વાત ખબર પડી, ત્યારે તેમણે કોઈ વિરોધ કર્યો નહીં, કોઈ ગુસ્સો બતાવ્યો નહીં. તેમણે સ્મિત સાથે કહ્યું, પિતાજીએ જે વચન આપ્યું છે તે હું પૂરું કરીશ. વનવાસ મને સ્વીકાર્ય છે. એ જ ક્ષણે રામનો ધર્મ, સંયમ અને આદર્શ દેખાઈ આવ્યા. માતા સીતા કહે છે, પ્રભુ, હું તમારા વગર રહી શકીશ નહીં, હું પણ વનમાં ચાલું. લક્ષ્મણ પણ કહે છે, ભાઈ, હું તમારી સાથે જાઉં છું, તમારી સેવા કર્યા વિના હું જીવી શકતો નથી. આ રીતે ત્રણેય સુખ, રાજ્ય અને વૈભવ છોડીને વનમાં પ્રસ્થાન કર્યું. અયોધ્યાના લોકો રડી પડ્યા, રાજા દશરથના હૃદયનો ટુકડો તૂટી ગયો અને અંતે તેઓ રામ વિયોગમાં તપ્ત થઈ ગયા. પરંતુ ભગવાન શ્રી રામ માટે એ વનવાસ કોઈ શાપ નહોતો, એ તો તેમની જીવનયાત્રાનો સૌથી પવિત્ર અધ્યાય હતો.
વનમાં ભગવાન શ્રી રામે અહંકારનો નાશ કર્યો, અનેક ઋષિમુનિઓની સેવા કરી, પ્રજાનું કલ્યાણ કર્યું અને અંતે રાવણ જેવા અહંકારી દૈત્યનો સંહાર કરીને ધર્મની સ્થાપના કરી. ભગવાન શ્રી રામનો વનવાસ આખા જગત માટે એક સંદેશ હતો કે સત્ય અને ધર્મના માર્ગે ચાલનાર માણસને તાત્કાલિક દુઃખ તો મળી શકે, પરંતુ અંતે તેનું ફળ હંમેશા સુખરૂપ જ મળે છે. વનવાસ આપણને શીખવે છે કે જીવનમાં કેટલાય દુઃખો આવે, પણ જો ધીરજ, શ્રદ્ધા અને કરુણા રાખીએ તો અંતે પ્રકાશ જ મળે છે. ભગવાન શ્રી રામે ક્યારેય પોતાને રાજકુમાર માન્યા નહીં, તેઓ હંમેશા પોતાને પ્રજાનો સેવક માનતા. એ જ કારણ છે કે આજે પણ રામરાજ્ય શબ્દ ધર્મ, ન્યાય અને પ્રેમનું પ્રતીક છે. ભગવાન શ્રી રામનો વનવાસ એ માટે જરૂરી હતો કે દુનિયા સમજે, ધર્મના માર્ગ પર ચાલવું સરળ નથી, પણ એ જ માર્ગ માણસને દેવત્વ તરફ લઈ જાય છે. જો રાજા દશરથ વચન તોડી દેતા, તો કદાચ ધર્મની પવિત્રતા ખોવાઈ જાત. પણ ભગવાન શ્રી રામે બતાવ્યું કે પિતાના વચન માટે પોતાના જીવનનો ત્યાગ કરવો એ જ સાચી ભક્તિ અને ફરજ છે. આજે પણ જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે, અન્યાય થાય અથવા અયોગ્ય લાગતું બને, ત્યારે આપણે ભગવાન શ્રી રામને યાદ કરવી જોઈએ, કારણ કે તેમણે બતાવ્યું કે ક્યારે સત્ય અને ધર્મ છોડવો નહીં. ભગવાન શ્રી રામનો વનવાસ એ અંત નહોતો, એ તો શરૂઆત હતી એક એવી યાત્રાની, જેમાં સત્યનો વિજય થયો, અહંકારનો નાશ થયો અને ધર્મની સ્થાપના થઈ. જો આપણે પણ જીવનમાં દરેક કાર્ય પ્રેમ, કરુણા, વચન અને સત્યથી કરીએ, તો આપણા હૃદયમાં રામરાજ્ય ઉતરી શકે છે. આજના સમયમાં રામનો વનવાસ આપણને એ જ શીખ આપે છે કે ક્યારેક દુઃખ એ પણ આશીર્વાદ બની જાય છે, કારણ કે તે આપણા જીવનને સાચા અર્થમાં ઉજળું બનાવે છે. ભગવાન શ્રી રામનો જીવન સંદેશ એ છે કે હંમેશા ધર્મના માર્ગ પર રહો, વચનનું પાલન કરો અને હૃદયમાં પ્રેમ રાખો. કારણ કે જ્યાં પ્રેમ, સત્ય અને ધર્મ છે, ત્યાં હંમેશા ભગવાન શ્રી રામ છે.